વેળાએ વડની માતા ધૂણવા આવી.
ભલે આઈ ભાઈ ભલે.
બાપુ
એ નવીનભાઈ, હું વિશ્વ વાળાની માતા છું.
એ
એ પ્રભુ, એ નવીનભાઈ, હું ગાય કુવાસીનો ગવાળો છું.
ખમા મારી.
હાલ કાળા રમેશ, હું શિકોતરનો હથવારો માતા છું લ્યા.
મામા.
એ મારી જફા આશાભાઈ, આ તો મારી બુનની જાતર છે. અલ મારી વખડી વાળી શિકોતર હસીરી છે, હું વડની વિહેત મેલડી હસીરી છું લ્યા.
બાપુ બાપુ.
તે ભાઈઓ,
ખમા બોલ.
આજની આ વેળાએ મારા શિકોતરની આઠમની જાતર હોય નવીન ભવા.
ભાઈ ભાઈ.
હાલ મારા ગોમ ખેડે આજ હું કહોળ કરીને શિકોતર બેહનારી માતા છું.
ખમા માં.
હાલ નવીનભાઈ કાળા,
બાપુ બાપુ.
મારા દેવ નિમિત્તમાં જો કદી પોષ ડગલા ભર્યા છે એનું પરમણ રાખનારી હું માતા છું લ્યા.
ભાઈ વિશ્વા વિશ્વા.
ભાઈ નવીનભાઈ,
બાપુ બાપુ.
જો કદીક મારા હેત કરીને મારા હોમાં શિકોતર હોમાં જો હાથ જોડ્યા છે અને હું તુહરિયા વડની વિહેત ધૂણતી છું મુખા, તો તો મારી પંચો મારું બેઠ્યાનું બોલ્યાનું ધૂણ્યાનું પરમણ ના રાખો તો હું વડની માતા ના કહેવું.
મામા.
ભાઈ ઘણી વાર મિલશું.
પછી નવીન ભુવા, આજ તો કદીક મારી ગુના મેળે કદી પોષ ડગલા ભરીને મારા દેવના મેળે આયા હશો લ્યા,
ભાઈ ભાઈ. મારે સત
તો તો મારી પંચો જો કદીક આયા જાનું પરમણ ન રાખો તો હું વડની માતા ના કહેવરો. શું પૂછું લ્યા રમેશ?
વિશ્વા મારી.
એ મારી જફામું ગાય કુવાસીનો ગવાળો છું.
બાપુ બાપુ.
ભાઈ, અન જેને મારા શિકોતરના હોમાં હાથ જોડ્યા છે તો તો મારી પંચો આ વેળાએ હું માતા વડની માતા કહેતી તું છું
મડી.
કે નવીનભાઈ, કે જો કદીક તમને માગતા આવડે ને મને દેવને હાલતા આવડે છે. શું પૂછું ધર્માભાઈ, હું ગરીબની માતા છું અને આ ભૂમિમાં તો મારા શિકોતર વિહેતના લેખ લખાઈ ગયા મુકા.
મામા.
નવીનભાઈ પરેશ, હાલ જેને વર્તા હાસા કર્યા છે એની હું માતા બની પરંપરા ઊભી છું લ્યા. ભાઈ પ્રકાશભાઈ, ખૂબ મજા કું છું. હાલ કોઈ દાડો કાળા મારી શિકોતરના તેજમાં કોઈ દાડો જોખાશ આવી નહીં, લાંબા જેવો નહીં લ્યા. ભાઈ ગમે એવા સંત મંત ગમે એવા હોય આવી જતા રહી, આશી લઈને જાય, કોઈ દાડો મારા દેવનું સત લઈ લઈ જાય કે લ્યા. શું કહું છું?
વિશ્વા.
લે મારા શિકોતરની આ વેળા જબરી છે. અને ગોમ છે હું માતા શિકોતર એટલું કહું છું લ્યા કે નવીનભાઈ ગોમ ખેડે જેરું બેઠું હોય એના પરમણમાં કોમ ભણાવતો હું માતા વિહેત કહું છું.
હાસી વાત
શું કહું છું લ્યા? તે આ શિકોતરે કોઈના વેણ વચન કે કોલમાં ઊભી નહીં આવી. ઓને કોઈના કેનું ઘર છે ને કેનું નહીં ઓને હોતું નહીં.
નથી.
એટલે મારી પંચો શોગન ખો કે ગમે કરો એ માપથી હેડતો લ્યા, હું વડની માતા કહું છું. ભાઈ હજે કાળા જો કદી મારા વિહેતનો શિકોતરનો લેખ મળ્યો હોય છે તો તો એક દાડાનો સમો આવે, જો કદીક જગત ના નમાડું મારું નોમ માતા નહીં લ્યા.
બાપો બાપો માડી.
નવીન જો કદીક આજ તો મારા ગોમવાસીને મજાકું છું, આવનારા મેમનને મજાકું છું, આ રિધમ વાળાને સાઉન્ડ વાળાને મજાકું છું.
બાઈ બાઈ
પણ કોઈ દાડો આ મારા વિહેતના મેલડીના આશીમ કવા નહીં આવે આવું હું માતા કહું છું લ્યા.
બાપુ બાપુ
ભાઈ સુનિલભાઈ, ભાઈ રવિ, હું વિશ્વાવાળાની માતા છું લ્યા. અન આ પોદરાપુર વાળા હવાર દાડો ઉજ્યો અને મારા શિકોતરના નોમના ટોપો ચાલુ કરેલો છે. તે આખી આ ગૌશાળાના માણસોને મજા કહું છું.
બાઈ બાઈ
એટલે હું માતા તમારી છું લ્યા. ગોમ તો ઘડીક ઘડીક ચીડાવશે પણ નવીનભાઈ આ માણસને પહેલું આવવું પડશે. શું કહું છું કે જેવો તમારા ઘરનો મેળો હોય એવો મારા શિકોતરનો મેળો છે આજ.
સાચું માડી.
એટલે ધીરાભાઈ જો કદીક મારા દેવ નિમિત્તમાં પોસ પછી તે વાપર્યા છે તો તો મારી પંચો દીના કોઈની મજૂરી રાશી નહીં, હું નવીન ભુવા રાશ્યો નહીં લ્યા.
બાઈ બાઈ બાપુ બાપુ ખરી વાત છે.
આવું વેળાએ હું માતા વડની વિહેત ધોણું છું. ધોણો સાઉન્ડ વાળો હું તમારી માતા છું લ્યા.